નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December 1. ગઈકાલને પાછળ છોડી દો અને આ નવા અદ્ભુત દિવસમાં ઝડપથી પ્રવેશ કરો, એવી જાણ સાથે કે એમાં તમારે માટે સર્વશ્રેષ્ઠ જ રહેલું છે અને અપેક્ષા પણ એમાંથી સર્વશ્રેષ્ઠ બહાર આવે એવી જ રાખો. જે કંઈ બની રહ્યું છે તે બધામાં મારો હાથ જુઓ અને નવા સ્વર્ગ અને નવી ધરાનો જન્મ નિહાળો. ભય ન પામો, તમને રાજ્ય આપવાનો મને આનંદ છે. આવતીકાલે કે ભવિષ્યના કોઈક દિવસે નહીં, પણ આજે જ. આજે કંઈ પણ બની શકે એ વાત શું તમે સ્વીકારી શકશો? અત્યંત અદ્ભુત ઘટનાઓ બને એ માટે શું તમે તૈયાર છો? એવી તૈયારી હોય ત્યારે ઘટનાઓ જલ્દી બનવામાં મદદ મળે છે અને દરેક પરિસ્થિતિમાંથી ફક્ત અતિ ઉત્તમ જ બહાર પ્રગટ થાય છે એ જોવાની તે શક્તિ આપે છે. હકીકતમાં તો તમે અતિ ઉત્તમને શોધો છો એ કારણે જ તેને સાકાર કરવામાં સહાય મળે છે. આ અત્યંત વિધેયાત્મક ક્રિયા દ્વારા તમે નવાના ઉઘાડ માટે યોગ્ય પરિસ્થિતિઓ અને યોગ્ય વાતાવરણ સર્જો છો. એને બહાર લાવવામાં દરેક રીતે મદદ કરવાને તત્પર એવા એક દાઈ જેવા તમે બનો છો.
આપનો આજનો દિવસ શુભ રહે.